હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન કાનુડાનું ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સૂર્ય તારા અંજવાળા ગોકુળ ગામ મારે, સૂર્ય તારા અંજવાળા ગોકુળ ગામ મારે, કાનો ગોકુળ છોડીને જાય એક ધૂન ગવરાવું કુંવર કાનની રે. કાનો ગોકુળ છોડીને જાય એક ધૂન ગવરાવું કુંવર કાનની રે. ગોપી આવ્યા જશોદાને મળવા રે, ગોપી આવ્યા જશોદાને મળવા રે, માતા જશોદા સુતા સે બેભાન એક ધૂન ગવરાવું કુંવર કાનની રે. માતા જશોદા સુતા સે બેભાન એક ધૂન ગવરાવું કુંવર કાનની રે. કાના તમારા વિના અમે આંધળા રે, કાના તમારા વિના અમે આંધળા રે, ચાલ્યું જશે મારા આંખનું રતન એક ધૂન ગવરાવું કુંવર કાનની રે. એવા નંદ બાબા રૂવે છે એની ડેલીએ રે, એવા નંદ બાબા રૂવે છે એની ડેલીએ રે, ચાલ્યો જશે મારા કુળનો દીપક એક ધૂન ગવરાવું કુંવર કાનની રે. કાકા અક્રૂડ રથ લઈને સાલિયા રે, કાકા અક્રૂડ રથ લઈને સાલિયા રે, રથ સાલો મથુરા મોજાળ એક ધૂન ગવરાવું કુંવર કાનની રે. રાધા આડા આવીને ફરિયા રે, રાધા આડા આવીને ફરિયા રે, મારા રુદિયે સલાવો કાના રથ એક ધૂન ગવરાવું કુંવર કાનની રે. મારું રુદિયે સલાવો કાના રથ અમે પ્રાણ અહીંયા કાઢશું રે. કાનો રથમાંથી હેઠા ઉતર્યા રે, રાધા આવો ના કરો હઠ મારે માતા પિતાના બંધન છોડવા રે. બધી ગોપી ઊભી ઊભી વિનવે રે, કાના શું છે અમારો વાંક અમને મૂકીને કેમ તમે ચાલિયા રે? મારો વાલો ધીમે રહીને બોલિયા રે, મારે જવું મથુરા ગામ મારે માતા માતા પિતાના બંધન ખોલવા રે. વાલે કઠણ હૈયે રથ હાકિયા રે, વાલે કઠણ હૈયે રથ હાકિયા રે. રથ આવ્યો છે મથુરા ગામ આજે મામા તે કંસને મારવા રે. વાલે મામા તે કંસને માર્યો રે. વાલો આવ્યો છે જેલની માય આજે માતા પિતાના બંધન માએ ડાબા હાથેથી વધાવ્યા રે, માએ ડાબા તે હાથે વધાવ્યા રે. મારા વાલાની થઈ ગઈ જાણ આજે માતા પિતાને બંધન ખોલિયા રે. માતા ડાબા હાથે સીધા વધાવ્યા રે. મારે હતો એક માડી જાયો વીર તે મામા તે કંસને માર્યા રે. માતા આવા તે નો કરીએ ઓરતા રે, મારા સસ બાંધવને માર્યા રે. મેં તો એક માર્યો મામા કંસ, માતા હરખે વધાવો કુંવર કાનને રે. સૂર્ય તારા અંજવાળા ગોકુળ ગામ મારે, કાનો ગોકુળ છોડીને જાય એક ધૂન ગવરાવું કુંવર કાનની રે.